મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ઉખરેલી ગામના ડામોર ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં ઓરડાઓની હાલત ગંભીર જોવા મળી આવી છે. તો સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ ઓરડાઓ ઘણા સમયથી ગંભીર હાલતમાં છે. તો બાળકોના ભવિષ્યનું ઘડતર શાળામાંથી ઘડાતું હોય છે, પરંતુ શાળાના ઓરડાઓ વ્યવસ્થિત ના હોય તો સારું શિક્ષણ કેવી રીતે મેળવી શકાય એ સવાલ ઊભો થવા પામ્યો છે. તો આ શાળામાં ઘણા મહિનાથી કાયમી શિક્ષક પણ નથી. તો પી સેન્ટર શાળામાંથી એક શિક્ષક ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહેલ છે. તો આ શાળામાં કાયમી ધોરણે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે અને ઓરડાઓનું તાત્કાલિક નવા બને તેવી માંગ ઉઠવા પામી છે. તો ગામના લોકો અને આજુબાજુ વિસ્તારના જાગૃત નાગરિકોએ આ શાળાની રૂબરૂ મુલાકાત કરી હતી, ત્યારે આ શાળામાં હાજર સંખ્યા એકત્રીસ હતી, પરંતુ બાળકો જીવના જોખમે ભણતા હોય એવું સ્પષ્ટ જોવા મળી આવ્યું હતું. તો જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે આ શાળામાં કાયમી શિક્ષક ટૂંક સમયમાં મૂકવામાં આવે અને શાળાના ઓરડાનું કામ જલ્દી ચાલુ થાય, અને જો માંગ પૂરી નહીં થાય તો જાગૃત નાગરિકો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે હોવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. સંદીપ દેવાસરાઈ સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.